બધાને જય માતાજી. તો આપણે પાછા લાઈવ આવી ગયા છીએ, તો બધા મિત્રો જલ્દી જલ્દી લાઈવમાં જોડાઈ જાઓ.
હું શું કરું? આઝા.
આ કઈ કામ ન હોય ને અહીંયા રહેજો.
એમ ના હું પણ
જલ્દી જલ્દી મિત્રો અમારી લાઈવમાં જોડાઈ જાઓ.
એને હું ના તો હું કરું? ગાયને હમણાં રહ્યા ને એક વાર છે આમ નામ ને આમ નામ કઈ હું નહીં કઈ પૂરું નહીં થાય.
એક લાઈક સાથે પધારો પધારો.
મારી એક એક મારી કેટલી ફેરી વાગે કા બટા ઈ ઠોંગો એને કાપી નાખો.
તુષારભાઈ કેમ છે ભાઈ, મજામાં? બે જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ઓ બાપા. હમ હમ હમ.
મોજ મોજ એવું છે એમને તુષારભાઈ. જય. શું છે તારે આવું છે? હા, અમારા નવ્યા બેન અમારી લાઈવમાં જોડાઈ ગયા છે. જો તો ઉઘરા જેવું આવ કેવા વાળ, આમ ચોટલી બોટલી એ પડે રાધે. જય મોગલમાં અસ્મિતાબેન એમ. હા જાઓ. જય માતાજી, જય માતાજી. પધારો પધારો ભાઈ, કેમ છે ભાઈ, મજામાં? એક લાઈક સાથે thank you ભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર મારા વાલા. ભાઈ બે જાઓ. એકદમ મજામાં તમે? બસ આપણે એકદમ મજામાં છે હો ભાઈ. થોડીક ગરમી થઈ ગઈ છે એવું છે, પેલા ટાઈટ હોતી હતી, પંખો ને એવું બંધ કરી દીધું છે. જય માતાજી ભાઈ, જય માતાજી. પધારો પધારો, કેમ છે ભાઈ, મજામાં? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. પાંત્રીસ જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા.
હાય પધારો, જય માતાજી ભાઈ, જય માતાજી. ગુજરાતીમાં કોમેન્ટ લખજો મારા વાલા. બાપા સીતારામ, બાપા સીતારામ. અડતાલીસ જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા છે મિત્રો. જે મિત્રો લાઈક કરવામાં બાકી છે લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. અને ગુજરાતીમાં કોમેન્ટ કરજો મારા ભાઈ. તો અમારી લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને બધા મિત્રો કેમ છો? જય ગુરુદેવ ભગવાન. આપ ક્યાંથી લાઈવ? હું ભાઈ ભાવનગરથી લાઈવ છું. મારું ગામ પાવઠી છે, તળાજા તાલુકાનું પાવઠી ગામ છે, પણ હાલ ભાવનગરથી સૌ લાઈવ. નિશાળે દડી હતી એટલે, નિશાળે ગાદડી હતી એટલે
ગળદી ગાદડી.
ઠેક નિશાળે ગળદી હતી. સોરી, સાચી વાત છે. એટલે બહુ નથી વાંચતા આવડતું મારા ભાઈ. તુષારભાઈ પધારો પધારો. અને જય માતાજી ભાઈ. વી એમ રાવલ પધારો ભાઈ પધારો. ગામ મારું ગામ ભાઈ ભાવનગર, અલા પાવઠી છે, પણ હાલ ભાવનગરથી લાઈવ છું. તળાજા તાલુકાનું પાવઠી ગામ છે મારું, પણ હાલ ભાવનગર રહું છું એવું છે. વિનુભાઈ બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ. અને બિહાર બિહારથી લાઈક ડન, thank you ભાઈ, thank you. અને આપના લાઈવમાં શું જાણવા મળશે?
એટલે બેસા.
એ નહીં બેઠ જતો બેટા. બસ આમનું આનંદ મંગલ હોય ભાઈ, બીજું શું હોય એમાં? કઈ આપણે એટલું બધું કઈ આવડતું નથી ભાઈ, નકર તો કઈક જાણવા મળે. બાકી બધા મિત્રો આરે મોજ થાય ભાઈ, એવું છે. અને હવે ભણતર સાંભળે છે ને, આ હાચી વાત છે હો. હવે ભણતર સાંભળે એવું થાય. આવડતું હોત તો કેવું ન પડત, તો તો વાંચી નાખત તરત. એટલે આપણને ગુજરાતી એક ફાવે છે, બાકી કઈ ફાવતું નથી. એ તે જેવું તેવું. બેજન બેટા, હેઠી બેજન તો ક્યાં જાવ તારે? હેઠે જાવ? હું માથે સડાવ્યા સડાય નહીં કરવું. જાદવ ભાવેશભાઈ જય માતાજી. વિજયભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી.
ડોળા આપી.
અમારા નવિયા બેન ડોકાય છે. ગુજરાતીમાં ડાસા લેવા પડે છે ભાઈ, સાચી વાત છે આવો ભાઈ. અને કે ભાઈ જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. આ દોરો મૂક ને, તૂટી જાય છે બટા. હાલે તાર ડોકાવું ના ને બસ, હાલો રેડી. આ અમારા ભાઈ દાંત કાઢે છે એવું છે ભાઈ, એવું છે ભાઈ અમારે. અસ્મિતાબેન બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ. અને શું કાંઈ ભજન સત્સંગ કે રાજકારણની વાત કે બિઝનેસ તો તમારી સાથે શું ચર્ચા કરવી ભાઈ? જે તમને સારું લાગે એ તમ તારે પૂછો, અમને આવડતું હશે એવું કહેશું ભાઈ. બાકી આનંદ મંગલ મોજ હોય, બીજું શું હોય ભાઈ. અમે કાંઈ મોજ તમારા બધા હારે વાતચીત કરીએ ને ઘડીક આનંદ થાય, વાહ વાહ વાહ, બીજું શું હોય ભાઈ. અસ્મિતાબેન ઓળખાણ છે, ઓળખાય છે, પડી જાય હો બેટા.
પટેલ, નૈનાબેન પટેલ.
ઓકે, જય ગુરુદેવ, જય માતાજી, જય રામદેવ, જય રામદેવ પીર, જય રામદેવ પીર ભાઈ, જય રામદેવ પીર.
હા, હું ન ઓળખ. નૈનાબેન પટેલ છે. કોણ?
નૈનાબેન પટેલ.
હું ન ઓળખતી. હાલ એને ક્યાં જાવ?
ફોર જી થઈ ગયું છે, ફાઈવ જી કરવા જવું છે. આ મિત્રો નેટ પૂરું થઈ જાય ને પેલા ફાઈવ જી કરી આવું, ઘડીક ચાલુ રાખજો.
હમ
ફોર જી આવી જશે, ફોર જી હમણાં નેટ પૂરું થઈ જાય નકર પાછું. જય માતાજી મિત્રો બધા ગીત કે ફિલ્મ ગીત ગા. જય માતાજી મિત્રો બધા ગીત કે ફિલ્મ ગીત ગાવશો ખરા? નહીં હો ભાઈ, એવું કઈ આવડતું નથી ભાઈ, એવું છે. અત્યારે વાતો કરી કોમેન્ટ વાંચીએ અને અત્યારે વાતો કરી કોમેન્ટ વાંચીએ અને એવું છે ભાઈ. તો મારે સોંટાડવાનું છે ત્યારે હું મારે એટલા છે પૂરા કરી દઉં.
માંથી પાંચ કિલો થોડા પૂરા. આ રાખતા રાખતા
આવીએ બેટા ઘડી. હા પણ ઘડી કઈ બે નહીં.
એકલી બેહું ને તો પૂરા થાય, રાખતા રાખતા નહીં પૂરા.
ગોખલાણા ગામ તરફથી રોજાસરા રાજુભાઈના જય માતાજી, જય માતાજી, જય રામાપીર. અલખ ધણી વાલા એક લાઈક સાથે thank you ભાઈ, thank you.
આમ કામ થાય તો. હાલો ભગવાન, ધીરે ધીરે બધું શીખી લઈ લેજો, બહુ મજા આવશે. હા ભાઈ, એવું કંઈક કરશું. અને અસ્મિતાબેનને કહેજો ઓળખો છો એ. ના પાડે ભાઈ, નથી ઓળખતા એવું છે. બેન છે કે ભાઈ, જરી કોમેન્ટ લખજો. નવ્યા ઘડીક નૈયા બે ને હું અહીંયા ઊભી રહે ને તોય દેખો પડી જાય હો ને. નૈના બેન પટેલ,
મને ખબર છે, નામ વાંચ્યું નતું, હું ઓળખ.
પણ નામ તો ખબર છે નૈના બેન પટેલ. જો પડે જ ને, ઉતરી ગઈ ડાયરી. આવીએ બસ. હવે નૈયા ઊભી રહેજે કે બે જાય હેઠી. સાત જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી લેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. દેખાતું જો અહીંથી દેખાય છે. નટુભાઈ ના ઘરે તમે ગયા તા? નટુભાઈ ના ઘરે ગયા હતા એમ કે. હા બે જતો બેટા.
આઈ ભૈયા ભાઈ, હાલ આઈ ભૈયા,
એમ અહીંથી વટા વટ ન કરાય બેટા, અહીંથી પડીશ ને તો વાગશે એમ હું કહું.
હાલ આઈ ભૈયા. બા બસ આવજો બસ.
ભગત રાઠોડ હાય, જય માતાજી, પધારો. હાર્દિક બાપુ ભેગા હતા ને? હાચી વાત છે, પણ એમ ઓળખાણ નથી આવ ઓળખાણ નથી પડતી એવું છે એમ કે.
આમ પો વાગી વાગી. બાઈક પડી ગઈ. હમ.
છ જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી લેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
ભાઈ, એ તો કદાચ તમે વિડીયો જોયો હોય તોય તમને ખબર હોય.
હાલે હાલે.
નામ શું છે છોકરીનું? નવ્યા છે. નવ્યા છે નામ એનું,
જો નેટ ન થાતો બસ પૂરું થઈ ગયું. હમ.
છોકરીનું નામ નવ્યા છે એવું છે. તમારું ગામ કયું છે એ કહેજો ને જરીક. નૈનાબેન પટેલ. પાંચ જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવાનું બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પધારો ભાઈ પધારો, જય માતાજી. અને અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. ગુજરાતીમાં કોમેન્ટ લખજો મારા વાલા. તુષારભાઈ કહે છે કાલે ભૂલી ન જતા. કાલે શું છે ભાઈ એ તો કયો તુષારભાઈ.
એનો બર્થડે.
કાલે એકત્રીસ તારીખ છે એ મને ખબર હે. વર્ષનો છેલ્લો દિવસ છે એવી ખબર હે, બાકી શું છે એ કઈ ખબર નથી ભાઈ. યાદ હોય તો કહેજો. એકે ભાઈ ને કહેજો, કાંઈ વાંધો નહીં, કહી દઈશું. લાઈવમાં આવે તો કહી દઈશું હમણાં. તુલસીબેન પધારો પધારો પધારો. જય રામાપીર, જય રામાપીર. કેમ છે બેન, મજામાં?
હાથ આગો રાખ.
એટલે નટુભાઈ હશે લાઈવમાં એવું છે, મારી બેનને ખબર છે. હવે એને પૂછી તો ખબર હોય ભાઈ તુષારભાઈ, એવું છે. અને તેરમી લાઈક સાથે નટુભાઈ પધારો પધારો. અને જય માતાજી તુષારભાઈ, તુલસીબેન કહે છે.
બર્થડે હે કાલે.
એમ કે પાર્ટી દેવાની.
જય રામદેવ પીર નૈનાબેન. અને જય મોગલમાં નટુભાઈ, તુષારભાઈ કહે છે. તો પૂછી લ્યો મારી બેનને. એ તને કઈ ખબર હે કાલ શું છે? એકત્રીસ તારીખ છે એમ કે કાલ.
બર્થડે છે કાલ.
બાપા સીતારામ નૈનાબેન, તુલસીબેન, નટુભાઈ કહે છે. અને હા શી હા શું જોવું છે કઈ સમજાણું નહીં તુષારભાઈ, ગુજરાતીમાં કોમેન્ટ લખો ને મારા વાલા. જય માતાજી નટુભાઈ, જય માતાજી નટુભાઈ. બીજી આઈડી માં આવ્યા છે એવું છે.
ગોદડું ભર્યા કે તમે? હે
હા, એકાદ હજાર હતું તો ખરું.
હે
પધારો પધારો નટુભાઈ.
છેલ્લું એક જ એટલે કહું.
હાલે.
નથી લાગે.
હા નટુભાઈ બાપા સીતારામ એમ નૈનાબેન કહે છે.
હા, બે જાય ઠીક.
હું શું જો હા શું જોવે છે પાર્ટીમાં?
હા, એક હા કોઈ બે જા.
શું જોવે છે પાર્ટીમાં? હું ખવડાવશો પાર્ટીમાં એ કયો પેલા, એવું છે.
લે હાલ લે.
અને પધારો પધારો.
પીઝા પીઝા ખવડાવાય.
શું છે? હા ગુજરાતીમાં લખજો. આજે કેમ લાઈવ નહોતા થયા? એટલે નટુભાઈ ને કયો છો? અને જય માતાજી ચૌદમી લાઈક સાથે પધારો પધારો મારા વાલા, જય માતાજી. અને નટુભાઈ કહે છે કામમાં હતો બેન એમ.
પીઝા ખાવાની
હા તુષારભાઈ કહે છે તમે બોલો તો પીઝા બર્ગર એવું કઈ ખવડાવી દો બીજું.
બર્ગર નહીં, પીઝા પાર્ટી, પીઝા પાર્ટી.
અને હોળમી લાઈક સાથે પધારો પધારો, જય માતાજી, હર હર મહાદેવ, જય રામાપીર. અને હું તો કારની વાટ જોતી હતી ભાઈ, એવું છે. અને લાઈવ આપીને જાઉં છું.
પધારો પધારો પ્રતાપભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય માતાજી. અને તુષારભાઈ કે છે પિઝા, હા માફ કરજો બેન, નટુભાઈ કહે છે. અને ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય રામાપીર અને જય માતાજી નટુભાઈ. જય માતાજી નટુભાઈ, પધારો પધારો ભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ભાઈ. તો પ્રતાપભાઈ બાપા સીતારામ નૈનાબેન કહે છે. અને જય સુરજ દાદા પ્રતાપભાઈ અને ઋતુરાજ બાપુ બાપા સીતારામ અને રામદેવ પીર જય માતાજી ઋતુરાજ બાપુ નટુભાઈ કહે છે. અને લાઈવ ના કર્યું આજે નટુભાઈ. હા નટુભાઈ તમને કહે છે લાઈવ ન કર્યું આજે એમ કહે છે. અને ચૌદ તારીખે તુષારભાઈ કહે છે ચૌદ તારીખે આવવાના છે એવું છે એમને, કાંઈ વાંધો નહીં. અને બાપા સીતારામ નૈનાબેન અને નટુભાઈ મારા તમને બાપા સીતારામભાઈ. અને બાપુ હું કામમાં હતો. અને નૈનાબેન તમને ઓળખો છો? આ આ તો જાણીતા હો બેન એવું છે. અને તોફાની કેજી કોણ છે? હવે એ તો મને નથી ખબર ભાઈ, નામ આપો. તુષારભાઈ તમારે ગામમાં ઇંગ્લિશ એટલું બધું ન આવડ્યું. અને ઓકે નટુભાઈ. અને તોફાની કાનો કોણ છે જીજુ? હવે એનું નામ તો મને ન ખબર ભાઈ, મેં એટલું જ વાંચ્યું છે એવું છે. નટુભાઈ આજે તો ઊંઘ નહીં આવે. અને ઇંગ્લિશ નહીં આવડતું, ગુજરાતીમાં લખજો. કઈ તો પણ પણ લાઈવ મને કીધું હોત તો હું હાંકી દેત આજે. પ્રતાપભાઈ કહે છે કીધું હોત તો હું લાઈવ હાંકી દેત. લી યુ ભાઈ મારું તમારું હાલી ગયું માર્કેટમાં આવે. પધારો પધારો ભાઈ પધારો, કેમ છે ભાઈ, મજામાં ભાઈ? ઋતુરાજ બાપુને જય માતાજી. જય માતાજી બાપુ, જય માતાજી. નો હોય અને કે એમ કાંઈ સમજાણું નહીં. અને હા નૈના બેન સાચી વાત છે. એ પ્રતાપભાઈ
હેઠે તો બટા તારે હાથ લઈ લે આગો, આમ વાગી જશે હો. આમ વડો વડો કરતી કરતી ઠેઠ પાછા હોળમાં ગળી જાય મશીનના. હો વાગી જાહે. આગું બેહાય થોડું.
ઓળખી ગયો છું. નટુભાઈ ક્યાં ક્યાં ગયા? હા, નટુભાઈ હાજર જ છે એવું છે. તોફાની કેજી હાજર છું બેન. હા, એક મિનિટ ચાલુ રાખજો, મારું કામ થોડુંક કરતો આવું. બધા મિત્રો વાતો કરજો મારા વાલા, કોઈની કોમેન્ટ વહી જાય કેજો.
હા, થોડી કર. એકાદો કલર બનાવડાવ્યો હમ
કરે શું થાય બીજું?
ચાર કલર
હા, એ બને ને એટલે બનાવો, બાકી ન બનાવે. તમારે કેટલા બનશે? એક બે બનશે એટલે બની નાખો, બાકી ન બને.
હેઠે વહી જા ને બટા તું અહીંથી.
હાલે હવે હેઠે વી હવે. હાલ તો
જાને ના બે જણા હેઠે ના આવતો મને.
હાલે, તને રોલ આપો. હાલ,
ખાવાનો રોલ નથી.
ખાવાની ભૂખ ગઈ ની હો. હાલે વી. છ જણા આપણી લાઈવમાં છે મિત્રો, લાઈક કરવાનું બાકી હોય લાઈક. હો, હું રોલ રોલ જો આને કેતો હતો, જો આ રોલ હો. હાલો, આને કે વી હવે મારે એમાં કપડા કાઢવા હે. હાલ તો આને કે વી મારી પાસે ઓલી કવાઈ લે. શુભ રાત્રિ, ગુડ નાઇટ બાપુ.
બે જા મારી પાસે. બાર વાગે કહેવાનું તો હાલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ક્યાં આવું? આમ હું બે ત્રણ નાના બધા.
હાલ હું તને ભાગ આપું, હાલ અહીં બે જા પેલા, અહીં બે જા. આમાં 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 જો, આમાં બે છે ને, હું નથી ભાગ નથી. હા હા, ક્યાં જાવ તું? હું હે? હા, એ આન કે હવે ઉખેડ માય.
ચાર જણા આપણી લાઈવમાં છે મિત્રો. લાઈક કરવામાં બાકી હોય લાઈક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. એમાં એવું છે, હું એક શોર્ટ ને એવું સોંટાડું છું એટલે
હમ માર ના આવું ના.
આજે છે મારા ગામમાં શું છે તુષારભાઈ એ તો કયો ગામમાં
હમ
એ જીજુ ક્યાં ખોવાઈ ગયા?
તો પણ ક્યાં વીટતા આવે તમને ન આવડતું
કાંઈ નહીં, આ થોડુંક મારું કામ કરું, સોંટાડવાનું કામકાજ હાલે છે.
વીટવું એટલું બધું ન વીટાય જતા પપ્પાને કે મારથી ન વીટાય ઈ.
અહીં લાવી મારે સોંટાડવા જોતું છે, લાવી લાઈની.